ચાલો તો આજે જો આપણે સરસ મજાનો તડકો નીકળ્યો, અત્યારે ગાર્ડન બાજુ નીકળવાનું મન થયું, પણ પૂરા વિડીયોમાં બના રહેજો કે આ ગાર્ડન આવી જાય છે એ તમે જોઈ લેજો. મહાદેવ મિત્રો, તમારા બ્લોગમાં આપનું સ્વાગત છે.
ચાલો, તૈયાર થઈને નીકળી ગયા છીએ
ગાર્ડન બાજુ. આપણે કયું ગાંધીનગરનું કયું ગાર્ડન છે, કારણ કે ગાંધીનગરમાં ઘણા ગાર્ડન છે, તો વિડીયોમાં બનાવી રહેજો, અમે તમને કયું ગાર્ડન છે એ બતાવશું. જો બહાર જતા હતા તો મસ્ત જો બંદરિયા મળી ગઈ છે, કે આપણા ઘર ઉપર જ આવી ગઈ. એટલે તો જો કેવો કૂદકો માર્યો, અહીં જો જાય છે, જાય છે, જાય છે, આવે છે આ બાજુ. ક્યાં ગઈ? જો સરસ મજાની બેઠું છે. મિત્રો, ગાંધીનગર જ એક એવું ઓલું છે જ્યાં બહુ વૃક્ષો ને એવું બધું છે, ત્યાં વાંદરાની વસ્તી બહુ વધારે છે. કારણ કે મેં જોયું દરરોજ ને દરરોજ આમ ટોળું ને ટોળા હો વાંદરા તો જોવા મળે જ તે. એમાંય તે બે વાંદરા છે ને જ્યાં નાનું બસું જોઈ એની માને સાતીએ વળગેલું છે, તો દરરોજ રોટલી ખાવા આવવું જ પડે ને. આપણે નોનસ્ટોપ આમ ગામડે ને એવું ક્યાંય નથી, એકેય સિટીમાં જોવા નહીં પડે, પણ આ ગાંધીનગરમાં એટલા વૃક્ષો ને એવી રીતે મસ્ત બધું છે, તો અહીંયા આપણે જો વાંદરા જોવા મળે છે ને એની આબાદી અહીંયા બહુ વધારે છે. તો નાના બાળકોને બતાવજો ખાસ કરીને, એટલે જ વિડીયામાં લીધું છે. ને ચાલો તો હવે આપણે નીકળી ગયા ગાર્ડન તરફ. તો આ બાજુ જોઈએ તો શું, આ બાજુ ઘણા વાંદરા હતા, જો નાના બસા સાથે હતા. તો સરસ મજાના વાંદરા છે. ને હવે આપણે હાઈવે તરફ પહોંચી ગયા છીએ. તો અહીંયા અહીંથી થોડુંક તે દૂર છે જે ગાર્ડન છે આપણે, કારણ કે ગાંધીનગરમાં સરસ મજાનું ગાર્ડન છે. ચાલો તો હાલીને આપણે રસ્તાની ઓલી બાજુથી આ બાજુ આવી ગયા છીએ.
જઈ રહ્યા છીએ ગાર્ડન. કયું ગાર્ડન એ નક્કી નથી હજી.
કે આ બસ સ્ટેન્ડ વાળો રસ્તો છે, ત્યાંથી આપણે સીધું ડાયરેક્શન જોતા જોતા, એટલે આપણે ગૂગલ મેપ તો શું આપેલો જ છે, ગૂગલ મેપમાં જોતા જોતા જાય કા,
હવ ચાલો, વિડીયોમાં બના રહેજો બધા.
કારણ કે રિક્ષા બિક્ષા કઈ કરવાનું થતું નથી, કારણ કે અહીંયા 15 મિનિટનો જ રસ્તો છે. જો મિત્રો ઉપર છે એ બધું મેટ્રોનું છે, મસ્ત અધૂરું કામ છે. સરસ મજાનું ગાંધીનગરમાં, અમદાવાદ ગાંધીનગરનું મેટ્રોનું કામ શરૂ છે. આમ જો કેવું મસ્ત ક્વીન છે, હમણાં પડી હતી ખબર છે.
હવે આપણે આ બાજુ વળી જવાનું છે, એટલે આ બાજુ આપણું આવ્યું છે ગાર્ડન, જેને આપણે કેટલા ટાઈમથી વાટ જોતા હતા. લવજીત એટલું હાલે ને તો આપણે એને હાલી જ ન કહીએ હોય, આગળ આગળ જ જતા હોય. તો મને તો ભૂખ લાગી ગઈ, કાંઈક ખાવું પડશે.
હમ.
ખાટું ખાટું મસ્ત છે. મેં પી ગયા, ભૂખ લાગી. જો સ્વર્ણિમ પાર્ક પગી જશે, ખાઈ જઈએ અંદર. ગાર્ડન પાટનગર જો અહીંયા સિનિયર સિટીઝન બધા હાલે છે. આપણો વિઠ્ઠલભાઈ પટેલ ભવન જો અહીંથી ગાર્ડનથી દેખાઈ રહ્યું છે, સરસ મજાનું.
હમ.
એમાં અહીંયા જો બે કપલ મસ્ત શૂટિંગ કરે છે બાકી.
ના લખવાનું સારું લાગે લખવાનું. જન્માષ્ટમી 2024.
સરસ મજાનું ગાર્ડન છે ને અત્યારે વાતાવરણ પણ જો સરસ મજાનું વાતાવરણ.
5 બની.
તો ગાર્ડનમાં આપણે પહોંચી જશે. સરસ મજાનું ગાર્ડન છે ને જો આ બાજુ બધા બે મિત્રો છે, શૂટિંગ ઉતારે છે, એના મૂવીનું ઉતારતા હશે. સરસ મજાનું ગાર્ડન છે ને અત્યારે આપણે સરસ મજાની જગ્યાએ પહોંચી ગયા છીએ. હું તમને બતાવું તો અત્યારે જો આ ફ્લાવર શો છે ને આપણે સામે જો વિઠ્ઠલભાઈ ભવન બતાવી છે, સરસ મજાનું ફ્લાવર શો સાંજે શરૂ. વિડીયો તમને કેવો લાગ્યો તો તમે અમને કમેન્ટ કરીને કહેજો, કારણ કે સરસ મજાનું જો તમારા માટે વિડીયો લઈને આવવાનો તો કેટલા દૂર સુધી આવ્યા છે ગાંધીનગરમાં. એમાં સરસ મજાનું જો કેવું વૃક્ષ છે, એમાં લવજીત જો સામે ઊભા છે. ગાર્ડનમાં જો પબ્લિક સાંજ પડે તો અહીં જો પબ્લિક બહુ ઉમટી પડે એવું લાગે છે, કારણ કે અમે પહેલી વાર અહીંયા આવ્યા છે. જેમ બને એમ જો તમે આ બાજુ આવો તો આ ગાર્ડનની જરૂર ને જરૂર મુલાકાત લેજો.
હમ.
ને સાંજકનો તે આમ તો આવવાનો ટાઈમ હોય, અત્યારે જો 6:30 જેટલું થઈ ગયું છે ને આપણે થોડુંક અંધારું થાય ત્યાં સુધી રહેવાનું છે. લોકેશન મળી ગયું છે મસ્ત, ફોટો પાડવાનું છે.
ને અહીંયા હતા પાસે ફોટો નો શૂટ ચાલુ ચાલતી હતી, વિડીયો બનતા બનતા.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે. આજે તો ગાર્ડનમાં આવ્યા એટલે કે આપણે આટો તો ફેલ જવા દેવાનો જ નથી ને. આ મસ્ત જો મને રમવાનું તો મારે જોતું હતું એને જડી ગયું, કારણ કે આખા ઝાડમાં મારા ગૂંચવાય ભલે જાઉં, કારણ કે સરસ મજાનું ઉપર ચડી જવાનું છે. અહીંયા તો મસ્ત ખુરશી છે, તો ઘડી ખુરશીમાં બેસી લઉં.
વાવ, તો ચાલો ખુરશીમાં હાથે મસ્ત બેસી ગયા, કારણ કે બે ત્રણ જગ્યાએ ખુરશી મૂકેલી હતી હો. જેને બેસવું એ આવી જાવ. ચાલો તો હવે થોડાક ઉપર જાય. સરસ મજાનું ઝાડ હતું, એમ લાગે કરોળિયાનું ઝાડ છે. ઘડીક તો મને રમવાની મજા આવી ગઈ. રમતા રમતા પાછું એમ છે આમાં ઘૂસવાઈ જાય છે, કાઢશે કોણ? કારણ કે ગાર્ડનમાં સરસ મજા નાના બાળકોનું હતું કે ખબર નહીં, હું તો ઉપર ચડી ગઈ. નહીં નહીં, આ તો બધા રમતા હતા, કારણ કે મોટા ભાઈઓ પણ ઉપર હતા, તો હું તો ઉપર ચડવા મળી. લ્યો લજીતે તો કીધું ઉપર નથી જવું, પણ આપણે કંઈ સાંભળવાનું થતું નથી, કારણ કે મસ્ત રમવાનું છે. તો ચાલો આપણે હવે નીચે ઉતરી જાય ને ઓલો બોલ છે એ બાજુ.
લવજીતને ચેલેન્જ આપી દીધી છે અને અમે ચડીને બતાવી દીધું છે. તો હવે કેટલે ચડે એ આપણે જોશું. ચાલો તો આપણે જોવાનું છે કે લવજીત ચડી કે નહીં.
જોવાનું ક્યાં કરવા, આ તો ચડી ગયા. લે, ચેલેન્જ પૂરી કરી. ચાલો તો તમને જીત આપી દીધું, બીજું હું તો તમે જીતી ગયા. તો હવે તમને જીત તો આપી દીધી, પણ હવે તમે પડતા નહીં, કારણ કે ઉપર ટોચ માથે ચડી ગયા છે, દેખાતાય નથી આમાં ક્યાં છે.
ધીમે ધીમે.
ઉતરવામાં ધ્યાન રાખજો પાછા. ઓલા ભાઈ ચડી ગયા જો.
ચાલો ભાઈ ચડી ગયા.
નીચે ઉતરતા આમ ધ્યાન રાખવું પડે, કારણ કે આમાં ઉપરથી તો નથી, પણ આ દોરડા જેવું છે, પણ કડક છે મિત્રો, રમવાની મજા આવે. આવી જાવ જેને રમવું હોય ગાંધીનગર. તો એ તો જો મારી ખુરશીએ બેસી ગયા. હવે એ તો કે ફોટો પાડ, તો હવે એનો તો વિડીયો બનાવી દેવો પડશે અને ફોટો પાડી દેવો પડશે.
પૂછે
તો હું એને થોડીક
વિડીયો બનાવું, ફોટો પાડો.
ફોટો પાડે. કેમ છો ગાંધીનગર?
મજા મજા. હાલો ઉતરો, હવે આપણે ઓલી બાજુ જવાનું છે હજી.
ચાલો ચાલો.
ચાલો તો ગુસડામાંથી તો માંડ નીકળ્યા. આ બાજુ આ સાઈડ આવ્યા તો જો સરસ મજાનું લોકેશન બતાવે છે, વિઠ્ઠલભાઈ ભવન બતાવે છે, વચ્ચે રસ્તો છે. આ બાજુ સરસ મજાનું હતું, તો હું એ બાજુ જોવા વહી ગઈ. મેં કીધું કોની મૂર્તિ છે, તો જોઈ તો આપણે બાબા સાહેબ આંબેડકરની સરસ મજાની મૂર્તિ હતી. એની સાથે મને તો એક ફોટો લેવાનું મન થઈ ગયું, તો ચાલો એ બાજુ આપણે જઈ. તો ઓલરેડી જો હું તો અહીંયા પહોંચી જ ગઈ હતી હો. બાકી શું લખેલું છે તો મિત્રો તમે વાંચી લેજો. અમરસિંહ ચૌધરીના વરદ હસ્તે. જો સરસ મજાની કેવી મૂર્તિ મૂકેલી છે, તો આપણે જોઈ ઓલી બાજુ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તમને અમે પૂરું ગાર્ડન બતાવ્યું, તો પાછા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જેમ બને એમ શેર કરો. અમે તમારે ગાર્ડનની વચ્ચો બસ રસ્તા ઉપર આપણે આવી જશે. હવે જવાનું છે મેન ગેટ, પણ આપણે જવાનું નથી, કારણ કે અહીંયા આપણે રેસ્ટ લેવાનું છે. ક્યારના હાલી હાલી થાકી ગયા, તો ઘડીક બેસવાનું છે. થોડુંક અંધારું થઈ જાય ત્યાં સુધી આપણે લાઇટિંગ ને સરસ મજાનું જોઈને જવાનું. તો હાલો, અહીંયા થોડુંક સિટીઝન માણસો બધા હાલવા આવે છે, અમુક અમુક માણસો બેસવા પણ આવે છે. તો તમે જોઈ શકો છો ગાર્ડનમાં. તો જો અંધારું થઈ ગયું ને સરસ મજાની લાઇટિંગ થઈ ગઈ છે ગાર્ડનમાં. અને અહીંયા ખૂબ ધીમા કર્યા, થાકી ગયા છે, કારણ કે ગાર્ડન જ એટલું મોટું છે, સરસ મજાનું ગાર્ડન છે ને અત્યારે તો ભાઈ મચ્છરા એવા કવડે છે અહીંયા પગમાં, કારણ કે અત્યારે અહીંયા લીલોતરી જેવું બધે જો ખડ ને એવું છે અને લાઇટિંગ જો આ બધી સરસ મજાની ખીલ. આપણે એની જ વાટે હતા, કારણ કે કેવીક લાઇટિંગ થાય જોવાની હતી. તો ચાલો હવે આપણે જઈએ. સરસ મજાના દરવાજે મસ્ત જો બધા બેઠા છે અને પોતપોતાની રીતે બધા હાલવા જાય છે. હવે આપણે અહીંયા વ્લોગને પૂરો કરશું.
હવે ક્યારના વાટ જોતા હતા, તો આપણે જો સરસ મજાનું અંધારું થઈ ગયું છે ને હવે સરસ મજા લાઇટિંગ તમને મેં બતાવી. તો હવે આપણે અહીંથી બ્રેક લેવાનો છે ને વિડીયોને એન્ડ આપવાનો છે. તો આપણે બહાર તક નાસ્તો કરીશું મિત્રો. ને આ બાજુ હવે આપણે નીકળી જઈએ.
પાર્સલ કરાવવાની છે દાબેલી, ઘરે જઈને ખાવાની છે. સરસ મજાનું કેવી મસ્ત સુગંધ આવે. ઓમ શિવ શક્તિ ઓ બાપા, આવી જાઓ દાબેલી ખાવા.